નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા. ઊંઝામાં જીરુની આવક સાતથી આઠ હજાર બોરીની આસપાસ સ્થિર છે અને જો કોઈ મોટા નિકાસ વેપાર નથી. વાયદા બજારમાં પણ કોઈ હલચલ નથી. ધાણા વાયદામાં તેજીના સાંચ છે, પરંતુ જીરું વિશે કોઈ તેજી થાય તેવું બોલવા તૈયાર નથી. જીરુના નિકાસ વેપાર અમેરિકામાં પણ થાય છે, પરંતુ તેની કોઈ મોટી અસર દેખાતી નથી. જીરુની નિકાસ સાથે સંકળાયેલા અગ્રણી નિકાસકારો કહે છે કે ટેમ્પરરી એક બે મહિના માટે નિકાસ અટકી શકે છે, પરંતુ ગુજરાતમાં જીરું વગર કોઈને ચાલવાનું નથી, જેને કારણે ભારતથી ડાયરેક્ટ નહીં જાય તો બીજા દેશમાં થઈને પણ જીરુની નિકાસ તો ચાલુ જ રહેવાની છે. જીરુની બજારમાં જો કોઈ નવા વિકાસ વેપાર આવશે તો બજારમાં સુધારો આવશે, નહીંતર જ્યાં સુધી જીરુના વાવેતરનું ચિત્ર ઓક્ટોબર મહિનામાં સ્પષ્ટ નહીં થાય ત્યાં સુધી બજારમાં એક ટૂંકી રેન્જમાં ભાવ અથડાયા કરે તેવી સંભાવના છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ઉપલેટા ત્રણ હજારથી ત્રણ હજાર એકસો, વિરમગામ ત્રણ હજાર છસો સિત્તેરથી ત્રણ હજાર છસો સિત્તેર, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો સાસઠ, જામજોધપુર ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર પાંચસો એકતાલીસ, મોરબી બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો, પાટડી ત્રણ હજાર પાંચસો બ્યાસીથી ત્રણ હજાર સાતસો, રાપર ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર ત્રણસો પચીસ, હળવદ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો છત્રીસ, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો એંશી, ધાંગધ્રા બે હજાર આઠસો પચીસથી ત્રણ હજાર પાંચસો છપ્પન, પાંથાવાડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર બસો, જામખંભાળિયા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો એકાણું, સમી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો પંચોતેર, જેતપુર બે હજાર એકસો અગિયારથી ત્રણ હજાર પાંચસો એકાવન, રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો પંચાણું, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર સાતસો બાવીસ, બાબરા બે હજાર નવસો નેવુંથી ત્રણ હજાર પાંચસો ત્રીસ, અમરેલી ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો.
ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો પચાસ, ઇકબલગઢ ત્રણ હજારથી ત્રણ હજાર, દિયોદર ત્રણ હજાર ત્રણસો અગિયારથી ત્રણ હજાર ચારસો ત્રીસ, ગોંડલ બે હજાર નવસો એકાવનથી ત્રણ હજાર આઠસો એકત્રીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો, વાવ બે હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો ચાલીસ, ધાનેરા ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર ચારસો એકાવન, હારીજ ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર સાતસો બાર, નેનાવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો બ્યાસી, જામનગર બે હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર છસો પંચ્યાસી, થરાદ બે હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો, પીલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો પંદર, પાટણ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર ત્રણસો એકાવન, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચીસ, અંજાર ત્રણ હજાર છસો વીસથી ત્રણ હજાર છસો વીસ, રાધનપુર બે હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર આઠસો એકવીસ, બોટાદ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર સાતસો પંદર, ઊંઝા ત્રણ હજાર બસો બત્રીસથી ચાર હજાર બસો વીસ, વારાહી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો પચીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.